એ જ્ઞાની શ્વાસ લે અને મૂકે, એમાં જેટલા કર્મ ખપાવે એટલા કર્મને ખપાવવામાં અજ્ઞાની વ્યક્તિને કરોડો વર્ષો જાય. તો 9 દિવસની અંદર સરસ્વતી માતા કોઈ પણ સ્વરૂપે એને દર્શન આપે. આજે એ પ્રખર પ્રવચનની પાઠ ગજાવનાર આચાર્ય ભગવંત છે. કોઈક બાળક તોતળો હોય, બોલી શકતો ન હોય, કોઈકની યાદશક્તિ ઓછી હોય, યાદ બહુ રહેતું ન હોય, સ્મૃતિ ભ્રંશ અવસ્થાની અંદર કોઈ વ્યક્તિ આવ્યો હોય. ઘણી વખત એવું થાય કે જ્યારે ખરા ટાઈમે યાદ આવવાનું હોય ત્યારે યાદ ન આવે, એવા ટાઈમે ત્યાં ગાડી સરસ્વતી માતાની જૂની પ્રાચીન પ્રતિમા છે. સરસ્વતી માતાના મંદિરમાં જ્યારે જવું હોય ને, બહુ નાનો અમથો દરવાજો છે અને એમાં નીચું વળીને પછી તમારે જવું પડે. અનેક આચાર્ય ભગવંતોએ ત્યાં ગાડી સતત સાધનાઓ કરી છે. 3 આંબિલ, 3 ઉપવાસ અને પાછા 3 આંબિલ, 9 વ્રત કરી, તપ કરી અને કોઈ પણ વ્યક્તિ રોજ ત્યાં ગાડી કમસે કમ 7 કલાકથી 8 કલાકનો જો જાપ કરે તો 9 દિવસની અંદર સરસ્વતી માતા કોઈ પણ સ્વરૂપે એને દર્શન આપે. આજે પણ આ સત્ય ઘટના છે. ઘણા આચાર્ય ભગવંતોએ એની સાક્ષાત અનુભૂતિ કરી છે. સરસ્વતી માતા છે ને બે પ્રકારે છે, હંસવાહિની અને મયૂરવાહિની. જે કળાની દેવી સરસ્વતી હોય એ મયૂરવાહિની હોય અને જે જ્ઞાનની અધિષ્ઠાયિકા હોય એ હંસવાહિની હોય. અને એટલે હંસનું કાર્ય જેમ દૂધ અને પાણીને અલગ કરવાનું છે, એમ આ જ્ઞાનનું કાર્ય સત અને અસતના વિવેકનો ભેદ કરવાનું છે. સરસ્વતી માતાના હાથમાં નવકારવાળી છે, એનો અર્થ એ કે જ્ઞાનની સાથે ધ્યાન પણ એટલું જ મહત્વનું છે. સરસ્વતી માતા છે પોતે જ્ઞાનની અધિષ્ઠાયિકા છે, એના હાથમાં પ્રત છે. એનો અર્થ જાણે સરસ્વતી માતા એમ કહે છે કે હું દેવી છું, અધિષ્ઠાયિકા છું, પણ છતાંય છદ્મસ્થ છું. અને એટલે આ જ્ઞાનનો કોઈ અંત નથી, જ્ઞાન અનંત છે. એટલે ક્યારે પણ મને બધું જ આવડી ગયું એવું ન માનતા. જ્ઞાનનો કોઈ અંત નથી. એ જ્ઞાની શ્વાસ લે અને મૂકે, એમાં જેટલા કર્મ ખપાવે એટલા કર્મને ખપાવવામાં અજ્ઞાની વ્યક્તિને કરોડો વર્ષો જાય. સરસ્વતી માતાની બીજી એક વિશેષતા એ છે કે કોઈ પણ વ્યક્તિ ત્યાં આગળ સફેદ કલર અને આભલાવાળી જો ચૂંદડી ચડાવે તો એના જીવનની અંદર અવશ્ય જ્ઞાન કોઈ પણ સ્વરૂપે ઉદયમાં આવે, એની અજ્ઞાનતા દૂર થાય. માં સરસ્વતીનું પ્રિય વસ્તુ જો કોઈ હોય તો તે સંગીત છે. અને એટલે કોઈ પણ વ્યક્તિ ત્યાં સંગીતની નાની રેપ્લિકા મૂકે ને, તો આજે પણ એવું બન્યું છે કે જે વસ્તુ મૂકી છે ત્યાં ગાડી એ વસ્તુ વગાડતા આવડી જાય, બોલતા આવડી જાય. એક આચાર્ય ભગવાન છે, એ આચાર્ય ભગવાન 11 વર્ષની ઉંમરે પાટ ઉપર જ્યારે બેસવાનું હતું અને પહેલી 2-3 શબ્દ બોલ્યા અને એકદમ ધ્રુજીને પાટ ઉપરથી નીચે ઉતરી ગયા. palitana સ્પર્શના કરવા માટે ગયા અને ત્યાં ગાડી એ 3 આંબિલ, 3 ઉપવાસ ને 3 આંબિલ એ રીતે તપ કરી અને આજે એ પ્રખર પ્રવચનની પાઠ ગજાવનાર આચાર્ય ભગવંત છે. આ તાકાત મા સરસ્વતીની છે.
હે શારદે માં, હે શારદે માં, અજ્ઞાનતા સે હમેં તાર દે માં.
અજ્ઞાનતા સે હમેં તાર દે માં.
હે શારદે માં, હે શારદે માં, અજ્ઞાનતા સે હમેં તાર દે માં.
અજ્ઞાનતા સે હમેં તાર દે માં.